આપણે નાલા તરફ હાલવાનો પ્રયાસ કરશું અને નાલુ બતાવવાની કોશિશ કરશું નાલા માટે મેં આજે નાલુ બની ખુલ્લું કેમ નથી મુકતા સિટી એન્જિનિયર ને ફોન કરો એટલે સિટી એન્જિનિયર સાથે ટેલિફોનિક વાત કરતા એને એવું અલ્લા તલ્લા જેવો જવાબ મને આપ્યો અને એને એવું કીધું કે ડેપ્યુટી કમિશનર ને તમે ફોન કરો એટલે ડેપ્યુટી કમિશનર સાહેબ ને મેં ફોન કર્યો એને પણ એવું કીધું કે મારી અંદર નથી આવતું હું રેવન્યુ નો માણસ છું આ તમામ અધિકારીઓ છતાં ચાલુ કરવામાં નથી આવતું નાલા વાત કરીએ તો નાલુ આજે બે મહિના ઉપર બની ગયું તમે અંદર જોઈ શકો છો કે અંદર શેવાળ જામી ગયો છે એટલી ગંદકી છે ત્યારે બે મહિના ઉપર થયું હોવા છતાં કેમ નાલુ ખોલવામાં નથી આવતું એ મોટો મુદ્દો તો કોર્પોરેશન અને એમના અધિકારીઓને તંત્રને અમે ચીમકી આપીએ છીએ આ નાલુ અડતાલીસ કલાકમાં ખોલી નાખો નહીતર અમે આમ આદમી પાર્ટી અને જનતાને લઈ અને અમારી રીતે જ ખોલી નાખશું ને અમારી રીતે જ ખુલ્લું મૂકી દેસુ અંતે તો આ પૈસા જનતાના છે અને જનતા ની સુખાકારી માટે જ કરીએ છીએ